Special 7 Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના રોડ શોમાં કર્નલ સોફિયા કુરેશીના પરિવારે ઉપસ્થિત રહી પુષ્પવર્ષા કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ગુજરાતના વડોદરામાં આયોજિત રોડ શોમાં કર્નલ સોફિયા કુરેશી પરિવાર સાથે ઉપસ્થિત રહી અને પ્રધાનમંત્રી મોદીની આગવી સ્વાગત કર્યું હતું. કર્નલ સોફિયા કુરેશી વડોદરાની રહેવાસી છે અને ભારતીય સેનામાં પ્રથમ મહિલા અધિકારી તરીકે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. તેમના પરિવાર દ્વારા પ્રધાનમંત્રી મોદીની સ્વાગત સાથે પુષ્પવર્ષા કરવા નારી શક્તિ અને દેશભક્તિનું પ્રતીક છે. રોડ શો દરમિયાન પ્રધાનમંત્રી મોદી ખુલ્લી જીપમાં હાથ હલાવીને જનતાનું અભિવાદન કરી રહ્યા હતા, જ્યારે નાગરિકોએ તેમના કાફિલા પર પુષ્પવર્ષા કરી. આ દ્રશ્ય પ્રધાનમંત્રી અને જનતા વચ્ચેના ગાઢ સંબંધોને દર્શાવે છે. આ કાર્યક્રમ વિવિધ વિકાસ યોજનાઓના શિલાન્યાસ અને ઉદ્ઘાટન માટે આયોજિત કરવામાં આવ્યો હતો, જે ગુજરાતના વિકાસ માટે મહત્વપૂર્ણ પગલાં છે. આ રોડ શોમાં ખાસ આકર્ષણનું કેન્દ્ર કર્નલ સોફિયા કુરેશીનો પરિવાર રહ્યો, જેમણે પ્રધાનમંત્રી મોદીની સ્વાગત સાથે પુષ્પવર્ષા કરી. કર્નલ સોફિયા કુરેશી ઓપરેશન સિંદૂરની સફળતા વિશે દુનિયાને માહિતી આપતા નારી શક્તિ અને ભારતીય સેનાની શક્તિને ઉજાગર કરી હતી. તેમનું આ પગલું તેમના પરિવારના ગર્વની ભાવનાને દર્શાવે છે અને નારી શક્તિ અને દેશભક્તિનું પ્રતીક છે. પ્રધાનમંત્રી મોદીના આ પ્રવાસે ગુજરાતની જનતામાં ઉત્સાહ અને સમર્થનને વધુ પ્રગાઢ બનાવ્યું છે. અમારે માત્ર રાજકીય દ્રષ્ટિકોણથી મહત્વપૂર્ણ સંદેશ આપ્યો છે, પરંતુ દર્શાવ્યું છે કે જનતા અને નેતૃત્વ વચ્ચે મજબૂત અને સકારાત્મક સંબંધ સ્થાપિત કરી શકાય છે. કર્નલ સોફિયા કુરેશી અને તેમના પરિવારની ઉપસ્થિતિ આ કાર્યક્રમને વધુ વિશેષ બનાવ્યો છે, જે નારી શક્તિ અને દેશભક્તિનું પ્રતીક છે.
Honourable prime minister है नरेंद्र मोदी जी, उनको मिलकर बहुत ज़्यादा अच्छा लगा। ये बहुत ही बड़ा ऑनर की बात होती है, आप PM को मिलते हो, ये हर किसी के नसीब में भी नहीं होता है। सबसे बड़ी बात तो उनके फेस में जो तेज था, जो नूर था, वो अलग ही दिख रहा था। जब मोदी जी यहाँ से निकले तो सारे जो है जय जयकार की जो नारे लग रहे थे और एकदम मतलब देशभक्ति, पेट्रियोटिज्म जो हमारे अंदर से निकल रहा था, वो किसी को बोलने की ज़रूरत नहीं, एक खुशी एक अलग थी। और सबसे बड़ी बात तो नारी सशक्तिकरण, जो मैं खुद एक फीमेल हूँ तो वो उस चीज़ को फील कर सकती हूँ कि मोदी जी ने फीमेल को कितना ऊपर उठा दिया है।
मैम, सोफिया जी के बारे में बताएं, जो जिस तरीके से सोफिया जी एक चेहरा बनी है आतंकवाद के विरुद्ध का, उसके बारे में क्या कहेंगे आप?
कर्नल सोफिया कुरैशी जो है मेरी ट्विन सिस्टर है, मुझसे 15 मिनट्स बड़ी है। तो अगर सिस्टर है तो थोड़ा सा अलग अलग फीलिंग आती है, क्योंकि कंट्री के लिए जब आपके देश के लिए जो है आपकी बहन, जब आपकी सिस्टर उसमें उसका एक पार्ट होती है, तो वो फीलिंग बहुत ही इंस्पायर करती है, मोटिवेट करती है। मुझे ही नहीं, मेरे जैसे बहुत सारे लोग, अब वो मेरी सिस्टर नहीं रही, पूरी कंट्री की सिस्टर हो गई है।
Thank you ma'am, thank you so much.